Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા ખાતે ઝેરી તથા બિનઝેરી સાપને વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી વિશ્વ સર્પ દિવસની ઉજવણી કરાઈ. ધ્રાંગધ્રા સરીસૃપ સંરક્ષણ સોસાયટી ગુજરાત દ્વારા વિશ્વ સાપ દિવસ નિમિત્તે લોકોમાં જનજાગૃતિ આવે તે હેતુસર શાળા નંબર 2 ખાતે સાપ વિશે માર્ગદર્શન સેમિનાર યોજાયો. ઝેરી તથા બિનઝેરી સાપો તથા પ્રાથમિક સારવાર અને જુદી જુદી અંધશ્રદ્ધાથી દૂર રહેવા માર્ગદર્શન આપ્યું. ભારતમાં ચાર પ્રકારના સાપો ઝેરી હોય છે, જ્યારે અન્ય સાપો બિનઝેરી હોય છે. આજના ટેકનોલોજી યુગમાં પણ લોકો અંધશ્રદ્ધાથી જોડાયેલા હોય છે. આજે વિશ્વ સર્પ દિવસ નિમિત્તે સરીસૃપ સંરક્ષણ સોસાયટી ગુજરાત દ્વારા ધ્રાંગધ્રા શહેરની શાળા નંબર 2માં વિશ્વ સર્પ દિવસની ઉજવણીના ભાગરૂપે સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં ઝેરી તથા બિનઝેરી સાપો વિશે માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત જુદી જુદી અંધશ્રદ્ધાઓથી જોડાયેલા લોકોને અંધશ્રદ્ધાઓથી દૂર રહેવા તથા સાપ કરડવાથી પ્રાથમિક સારવાર તેમજ તબીબી સારવાર અંગે ઉપસ્થિત સરીસૃપ સંરક્ષણ સોસાયટી ગુજરાતના જયેશકુમાર ઝાલા તથા હેમંત દવે, ઓમ ઝાલા દ્વારા ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકગણોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
બધી માન્યતા ગામડામાં એવી હોય છે કે સાપને કાન હોય છે, સાપ દૂધ પીવે, એવી ઘણી બધી માન્યતા હોય છે. સાંભળ્યું છે ને તમે? તો સાપ દૂધ પીતો જ નથી અને સાપને કાન હોતા જ નથી. સાપ વાઇબ્રેટથી કામ કરે છે. અને ઘણા બધા એવું કહે છે કે સાપ દૂધ પીતા મેં જોયા છે, આ વસ્તુ છે, પણ એ બધી વસ્તુ ખોટી છે. ખરેખર તો સાપ આપણો એક મિત્ર છે, ખેડૂતોનો મિત્ર છે. હવે સાપને માની લો કે અત્યારે ઘણા બધા લોકો સાપને મારી નાખે છે. સાંભળ્યું છે ને કે ઘણા બધા સાપને લોકો મારી નાખે છે. હવે માની લો કે આપણે સાપને, બધા સાપને મારી નાખશું આપણે, તો આપણી માટે અનાજ રહેશે નહીં, કારણ કે કુદરતે જે ચક્કર બનાવ્યું છે.
નમસ્કાર, મારું નામ ગોપી લાલજીભાઈ મેવાડા છે. હું કન્યા શાળા ધ્રાંગધ્રા ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે વિશ્વ સાપ દિવસ અંતર્ગત સરીસૃપ સંરક્ષણ સોસાયટી ગુજરાતમાંથી શ્રી હેમંતભાઈ દવે અને શ્રી જયેશભાઈ ઝાલા આવેલ છે. બંને ભાઈઓએ અમારી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને સાપ વિશે ખૂબ જ સરસ માહિતી આપી, જેમાં ગુજરાતમાં જોવા મળતા ઝેરી અને બિનઝેરી સાપોની ઓળખ કઈ રીતે કરવી, સાપ કરડે ત્યારે કઈ પ્રાથમિક સારવાર કરવી, ચોમાસાની ઋતુ દરમિયાન સાપના દંશથી બચવા શું કાળજી રાખવી તેના વિશે ખૂબ જ સરસ માહિતી આપી. આભાર.
મારું નામ છે અમિતભાઈ મોરી. હું કન્યા શાળા, શાળા નંબર 2 ધ્રાંગધ્રામાં ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે વિશ્વ સાપ દિવસ અંતર્ગત સરીસૃપ સંરક્ષણ સોસાયટી ગુજરાતમાંથી શ્રી હેમંતભાઈ દવે અને જયેશભાઈ ઝાલા બંને ભાઈઓ અમારી શાળામાં આવ્યા અને વિશ્વ સાપ દિવસ અંતર્ગત આજે ઝેરી બિનઝેરી સાપો વિશે માહિતી આપી. ઝેરી બિનઝેરી સાપોની ઓળખ કઈ રીતે કરવી, સાપ કરડે ત્યારે પ્રાથમિક સારવાર શું કરવી, વર્ષા ઋતુની સિઝન દરમિયાન સાપથી બચવા માટે, સર્પદંશથી બચવા માટે શું ધ્યાનમાં રાખવું, તેની અમારી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને ખૂબ સરસ માહિતી આપી, જેના થકી વિદ્યાર્થીઓને સાપ વિશે કઈ રીતના કાળજી રાખવી અને શું ધ્યાનમાં રાખવું એનો ખ્યાલ આવ્યો. બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. Thank you.
હું હેમંત દવે, ગુજરાત સર્પ સંરક્ષણ સોસાયટીના નેજા હેઠળ ધ્રાંગધ્રા બ્રાન્ચમાં આજે પીએસ સેન્ટર શાળા નંબર 2ની અંદર વિશ્વ સર્પ દિવસ નિમિત્તે એક વ્યાખ્યાનનું આયોજન કરેલ, જેમાં ગુજરાત રાજ્ય સરીસૃપ સંરક્ષણ સોસાયટીના જયેશકુમાર ઝાલા અને હું હેમંત દવે આજરોજ ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓને આ બાબતે સરસ મજાનું વ્યાખ્યાન આપી સર્પ સંરક્ષણ સોસાયટીના મારફત એક મેસેજ આપવામાં આવેલ કે સાપ નીકળે તો શું કરવું, સાપ કરડે તો શું કરવું, ગુજરાતમાં કેટલા પ્રકારના ઝેરી સાપ છે, કેટલા બિનઝેરી સાપ છે. આ બાબતે સરસ મજાની જયેશભાઈ ઝાલા અને હેમંત દવે દ્વારા માહિતી આપવામાં આવેલ.